મમ્મી, આને સમજાવી દેજો હો, ઈ મારી હારે છે ને સરખી રીતના વાત નથી કરતા, મારી કદર નથી કરતા ને મારી એકેય વાત નથી માનતા. આ તો મને દયા આવી ને એટલે મેં એની હારે લગ્ન કર્યા, બાકી એની હારે તો કોઈ બોલવાય તૈયાર નહોતું.
સારું થયું તે દયા ખાઈને આની હારે લગ્ન કર્યા. હવે આખું ગામ બિચારા ઉપર દયા ખાય છે. આખું વરસ વયું ગયું, મારા પૈસા આપતા જ નથી. આજ તો હું મારા પૈસા લઈને જ રહી. મનીષા!
કેમ આટલી બધી રાડું નાખો છો? આ શેરીમાં મારી ઇજ્જત છે.
ઇજ્જત હોય તો ભલે હોય, પણ મારા એક વર્ષથી 1000 રૂપિયા લઈ ગઈ છો, લાઈને પાછા.
હા તો કઈ તમારા 1000 રૂપિયા લઈને ભાગી નહીં જાઓ.
એ તો બધા એમ જ તે કે ભાગી નહીં જાવ, ભાગી નહીં જાવ.
અરે ઉભા રહ્યો, ઉભા રહ્યો. મનીષા, મારે તને ઓલા 1000 દેવાના હતા ને, તો આ 500 અત્યારે રાખી લે.
મારે તમને 1000 દેવાના હતા ને, આલ્યો 500.
એ મારા તો ઓલા તમે 1000 લઈ ગયા હતા, તો લાવો આ 500. મનીષા, જો પેલા 500 આપી દીધા, આ બીજા 500, એટલે આપણો હિસાબ પૂરો.
જો 500 આપ્યા અને આ બીજા 500, 1000 રૂપિયા થઈ ગયા. હવે આપણો હિસાબ પૂરો.
એ આપડા ઓલા 500 બાકી છે ઈ લાવો, આપણો હિસાબ પૂરો, બરોબર? આ તમે બેંકના હપ્તા કેમ નથી ભર્યા? 3 હપ્તા ચડી ગયા, મારા ઘરે આવવું પડ્યું.
પૈસા નહોતા એટલે તો લોન લીધી હતી બેંકમાંથી.
જો મેડમ, એવું ન હોય. તમારે જ્યારે પૈસાની જરૂર હતી ત્યારે અમારી બેંકે લોન આપી કે નહીં તમને? તો હવે અમારી બેંકને જરૂર છે પૈસાની ત્યારે તમે કેમ હપ્તા નથી ભરતા ટાઈમે?
તો પણ તમે લોન લઈ લ્યો ને.
મમ્મી, મારી સેલેરી થઈ ગઈ.
હે, કેટલી?
10,000 રૂપિયા.
ધીમે બોલ, દિવાલ નહીં કાન હોય.
અરે દિવાલને કાન હોય, એને મોઢું થોડી છે.
હે ભાવિન, આ દુનિયામાં બધા આટલી બધી ભાગદોડ કેમ કરે છે? કેમ આટલી બધી મહેનત કરે છે?
બધાયને તારી જેમ બૂચ મારતા ન આવડતું હોય એટલે.
મમ્મી, હું કોઈ દિવસ લગ્ન જ નહીં કરું.
હા તો તારી હારે કરવાય કોણ માંગે છે? આ હું હંતાડીને લાવે છો?
અરે મમ્મી, આ બાર વરસાદ આવે છે ને તો પૈસા પલળી ન જાય ને એટલે અહીંયા સંતાડીને રાખ્યા છે.
પણ આમાં પૈસા તો દેખાતા નથી, એકલો મોબાઈલ જ દેખાય.
અરે પણ મમ્મી, ગૂગલ પે અને ફોન પે માં તો છે ને.
બોલતી કેમ નથી? ઈશારા કેમ કરે? વળી પાછું આણે કઈ કર્યું?
મેં કાંઈ નથી કર્યું.
હમ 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 હમ.
હું બાજુવાળીની હારે લફરું ચાલુ છે આનું? હે?
અરે મમ્મી, મારું કાંઈ કોઈની હારે લફરું નથી.
હમ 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 હમ.
હું સામે વાળી હારે લગ્ન કરી લીધા આણે?
અરે એવું નથી મમ્મી, મેં એના લાંબા આયુષ્ય માટે મૌન વ્રત રાખ્યું હતું.
અરે અરે અરે. મારા છોકરાને વાગ્યું નથી ને જાજુ? હે મનીષા, તને કયું જમવાનું ભાવે?
મને બનાવેલું તૈયાર હોય ને એવું બહુ ભાવે. આ પોતા મારી મારીને તો કંટાળી ગઈ છું, એમ થાય છે કે મરી જાવ.
મારી નાખું?
હે, શું બોલ્યા?
અરે કાંઈ નહીં, એમ કહું છું કે પોતા મારી દઉં.